જય શ્રી રામ. આજના આ પવિત્ર ભક્તિમય વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી હનુમાન ચાલીસા સાથે તેનો સુંદર અર્થ, જે આપણા જીવનમાં ભક્તિ, બુદ્ધિ અને નિર્ભયતા આપે છે. આવો હૃદયથી સ્મરણ કરીએ પવનપુત્ર હનુમાનજીનું. શ્રી ગુરુદેવની ચરણ કમળોની ધૂળને મારા મનરૂપી દર્પણને નિર્મળ કરી હું રઘુવરનું યશસ્વી વર્ણન કરી રહ્યો છું, જે ચારે પદાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પ્રદાન કરવાવાળું છે. હું મારી જાતને બુદ્ધિહીન માની પવનકુમાર શ્રી હનુમાનજીનું સ્મરણ કરું છું. હે શ્રી પવનકુમાર, અમને બલ, બુદ્ધિ, વિદ્યા પ્રદાન કરો અને અમારો દોષ દૂર કરો. જ્ઞાન તથા શુભ ગુણોના વિશાળ સમુદ્ર જેવા શ્રી હનુમાનજી, આપનો જય હો. ત્રણેય લોકમાં પ્રકાશવાન, તેજવાન, પ્રજ્ઞાવાન કપિરાજ શ્રી હનુમાનજી, આપનો જય હો. શ્રી હનુમાન દાદા, આપ શ્રી રામચંદ્ર ભગવાનના દૂત છો તથા અનંત બળના ભંડાર છો. અંજની પુત્ર અને પવનપુત્ર તરીકે આપનું નામ જગ પ્રસિદ્ધ છે. હે શ્રી હનુમાનજી, આપ મહાન વીર છો, વિશેષ પરાક્રમવાળા છો. આપ વ્રજ સમાન છો. આપ કુમતિને દૂર કરવાવાળા તથા સુંદર બુદ્ધિવાળાના સાથી તથા સહાયક છો. શ્રી હનુમાનજીનું શરીર સોનાના રંગ જેવું ઉજ્જવળ છે. આપના કાનોમાં કુંડળ છે. આપના વાકડિયા વાળ છે. આપનું આ રૂપ મનોરમ્ય છે. શ્રી હનુમાનજીના હાથમાં ધ્વજ તથા વજ્ર સુશોભિત છે અને ખભા પર મુંજની દોરીનો યજ્ઞોપવીત સુશોભિત છે. હે શંકર ભગવાનના અવતાર, હે કેસરી નંદન, આપના પરાક્રમ અને યશસ્વી કીર્તિને કારણે સમસ્ત વિશ્વ આપને નમસ્કાર કરે છે. હે શ્રી હનુમાનજી, આપ મહાન વિદ્યાવાન, ગુણવાન તથા અત્યંત કાર્યકુશળ છો. શ્રી રામજીનું કાર્ય કરવામાં આપ સદાય તત્પર છો. શ્રી રામ ભગવાનનું જીવન ચરિત્ર સાંભળવામાં આપ ખૂબ જ તલ્લીન હોય છો. શ્રી રામજી, શ્રી લક્ષ્મણજી તથા શ્રી સીતા માતા આપના હૃદય કમળમાં બિરાજમાન છે.
શ્રી હનુમાનજી સૂક્ષ્મ રૂપ ધારણ કરીને શ્રી સીતાજીની સન્મુખ ગયા અને ત્યારબાદ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લંકાનું દહન કર્યું. આપે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લંકામાં રાક્ષસોનો વધ કર્યો અને શ્રી રામજીના તમામ કાર્યો સંપન્ન કર્યા. સંજીવની બુટી લાવીને જ્યારે શ્રી લક્ષ્મણજીને જીવિત કર્યા તો ભગવાન શ્રી રામે આનંદ વિભોર થઈ શ્રી હનુમાનજીને હૃદયે લગાવ્યા. શ્રી રામજીએ આપની પ્રશંસા કરી અને જણાવ્યું કે તમે મને ભરત જેટલા જ પ્રિય છો. હે કપિનંદન, સહસ્ત્ર મુખવાળા શેષનાગ પણ તમારા ગુણગાન ગાય છે તેમ જણાવી પ્યારથી પ્રભુ શ્રીરામે ગળે લગાવ્યા. સમસ્ત સનકાદિક મહર્ષિગણ, ઋષિ મુનિ, શ્રી નારદજી, શ્રી સરસ્વતીજી તથા શ્રી શેષનાગજી પણ આપની યશકીર્તિ યોગ્ય રીતે કરી શકતા નથી. શ્રી હનુમાનજી, આપનો મહિમા યમરાજ, કુબેર, દિગપાલ સમસ્ત દેવતા જ્યારે પૂર્ણ રૂપથી કરી શકતા નથી તો ધરતી પર રહેનાર મનુષ્ય, કવિ કે વેદ જ્ઞાની વિદ્વાન આપનો મહિમા કેવી રીતે કહી શકે? શ્રી હનુમાનજી, આપે સુગ્રીવને મોટી સહાયતા કરી હતી. આપે શ્રી સુગ્રીવજીને ભગવાન શ્રી રામજી સાથે મિલાપ કરાવી આપી તેઓને રાજા બનાવ્યા. શ્રી વિભીષણે આપની સલાહ સ્વીકારી હતી અને તેથી તે પણ લંકાના રાજા બન્યા એ આખો સંસાર જાણે છે. હજારો જોજન દૂર એવા સૂર્યને મીઠું ફળ સમજીને આપ તેને ગળી ગયા હતા. આપે શ્રી રામજીની વીંટી મુખમાં મૂકી સમુદ્ર પાર કર્યો એ બાબતમાં કોઈ આશ્ચર્ય નથી. સંસારમાં જેટલા પણ કઠિનમાં કઠિન કાર્ય છે તે સર્વે હે શ્રી હનુમાનજી આપની કૃપાથી સરળતાથી થઈ જાય છે. શ્રી રામજીના દરબારમાં શ્રી હનુમાનજી આપ જ દ્વારપાલ છો અને તમારી આજ્ઞા વિના કોઈ પણને પ્રવેશ ત્યાં થઈ શકતો નથી. હે શ્રી હનુમાનજી, આપના શરણમાં જે આવે છે તે સૌ સંસારના સર્વ સુખ પ્રાપ્ત કરે છે, તેમજ જેના આપ રક્ષક છો એને કોઈ પણ ભય વ્યાધિ રહેતો નથી. હે હનુમાનજી, તમારું તેજ તમે પોતે સાંભળી શકો છો. તમારી હાક સાંભળી ત્રણેય લોક થરથર કાંપે છે.
જે વ્યક્તિ સાચા હૃદયથી આપનું નામ લે છે તેની સમીપ ભૂત, પ્રેત, પિશાચ વગેરે આવતા નથી. શ્રી મહાવીર હનુમાનજીનું નામ નિરંતર જપ કરવાથી દરેક પ્રકારના વ્યાધિ દૂર થાય છે. શ્રી હનુમાનજીનું જે વ્યક્તિ મન, વચન અને કર્મથી ધ્યાન કરે છે તેને બધા સંકટોથી આપ મુક્ત કરાવો છો. તપસ્વી રાજા શ્રી રામ સર્વથી શ્રેષ્ઠ છે. આપે તેમના તમામ કાર્યો સહજ રીતે સફળ કર્યા છે, પરિપૂર્ણ કર્યા છે. હે અંજની પુત્ર, આપની સમક્ષ જે કોઈ સાચા હૃદયથી મનોરથ લઈને આવે છે તેનું જીવન સફળ થાય છે. હે હનુમાનજી, તમારો પ્રતાપ ચારેય યુગમાં પ્રસિદ્ધ છે. જગતમાં આપનો સુયશ સર્વત્ર પ્રકાશવાન છો. હે હનુમાનજી, આપ સાધુ સંતોના રક્ષક છો તથા દુષ્ટોને દંડ આપનાર છો અને શ્રી રામજીના અત્યંત પ્રિય તથા લાડકા છો. માતા શ્રી જાનકીજીએ આપને એવું વરદાન આપેલ છે કે આપ અષ્ટસિદ્ધિઓ અને નવનિધિઓ આપ જેની ઈચ્છો તેને પ્રદાન કરી શકો છો. શ્રી રામજી સૂક્ષ્મ રૂપમાં આપની પાસે છે તથા આપ પ્રભુ શ્રી રામના અત્યંત પ્રિય તથા સન્માનીય સેવક છો. આપનું ભજન કરવાવાળા શ્રી રામ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. તેના જન્મ જન્માંતરના કષ્ટો સદાને માટે દૂર કરી જાય છે. મૃત્યુ પછી પણ એ ભક્ત શ્રી રામજીના ધામમાં જાય છે અને કદાચ ક્યાંય જન્મ થાય તો પણ તે ભક્તિ પ્રાપ્ત કરશે અને રામ ભક્તના નામે પ્રસિદ્ધ થશે. બીજા કોઈ પણ ભગવાનમાં ચિંતનમાં ધ્યાન ન આપો અને ફક્ત શ્રી હનુમાનજીની સેવામાં જ મગ્ન થાવ તો અનંત આનંદ પ્રાપ્ત થશે. મહાવીર હનુમાનજીનું જે સ્મરણ કરે છે તેના બધા દુઃખ નાશ પામે છે અને બધી પીડા આપત્તિઓ દૂર થઈ જાય છે. હે શ્રી હનુમાનજી, આપનો જય હો. આપ મારું મન તથા શરીરના સ્વામી છો. આપ મારા પર કૃપાળુ ગુરુદેવ સમાન કૃપા કરો. જે કોઈ હનુમાન ચાલીસાના રોજ ખરા ઉચ્ચારણ સાથે પાઠ કરે તે બધા જ બંધનોમાંથી છૂટી જાય છે અને પરમાનંદ પ્રાપ્ત કરે છે.
જે ભક્ત શ્રી હનુમાન ચાલીસાના નિત્યપૂર્વક પાઠ કરશે તેને નિશ્ચિત સફળતા પ્રાપ્ત થશે જ, એના સાક્ષી ભગવાન શંકર છે. સંત શ્રી તુલસીદાસજી કહે છે કે હું સદા શ્રી હનુમાનજીનો સેવક છું, માટે હે નાથ, આપ મારા હૃદયમાં વિરાજો. હે પવનકુમાર શ્રી મહાવીર હનુમાનજી, આપ સર્વ સંકટોના હરનાર મંગલમૂર્તિ રૂપ છો. આપ શ્રી રામ, લક્ષ્મણ અને માતા સીતા સહિત અમારા હૃદયમાં નિવાસ કરો. જે કોઈ હનુમાન ચાલીસાનું ભાવપૂર્વક પાઠ કરે છે તેમના જીવનમાં તમામ સંકટ દૂર થાય છે. ચાલો ભક્તિપૂર્વક એકસાથે કહીએ, બોલો પવનપુત્ર હનુમાન કી જય. જો આપને આ ભક્તિમય વિડિયો સાંભળવાથી સંતુષ્ટ થયા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.